Amreli પાલિકાની પેટા ચૂંટણીમાં ભાજપના બે ઉમેદવારોએ ફોર્મ ભર્યા. amreli પાલિકાની પેટા ચૂંટણીમાં વોર્ડ નંબર પાંચ અને વોર્ડ નંબર સાતની પેટા ચૂંટણીનું ભાજપ વતી ફોર્મ કોમલબેન રામાણી અને નજીમબેને ઉમેદવારી નોંધાવી હતી. આ સમયે ભાજપના સૌ કાર્યકર્તા સાથે બંને ઉમેદવારીઓએ પત્ર રજૂ કરી સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ મેળવી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજે amreli નગરપાલિકાની પેટા ચૂંટણીની અંદર વોર્ડ નંબર પાંચમાંથી સામાન્ય મહિલાની સીટ ઉપરથી આજે મેં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપરથી દાવેદારી નોંધાવી છે. આપ સૌએ સાથ સહકાર આની પહેલાં પણ આપેલો છે. વધારેમાં વધારે આપ સૌનો સાથ સહકાર મળે અને નગરપાલિકા અમારી ભાજપ શાસિત જ છે, એટલે લોકોનો વિશ્વાસ અમારી ઉપર છે. એટલે હું વિશ્વાસના દાવા સાથે કહું છું કે આજે આ સીટ ચૂંટી અને અમારા જે ત્રણ સભ્યોની કડી છે એ હું પૂર્ણ કરીશ અને લોકોના પ્રશ્નોને વાચા.
કોમલબેન, આ તમારે અગાઉની સીટ ઉપરથી જે લડેલા હતા ચૂંટણીમાં, તેને કેમ રાજીનામું આપેલું?
એ બાર એના વધારે અભ્યાસ અર્થે, સંકોચ વરસાદ અર્થે વિદેશ ગયા, એના માટે રાજીનામું આપેલ છે.